નમસ્તે મિત્રો, પાર્ટ ટુ ની અંદર સ્વાગત છે. નીલભાઈ, રાજ, દીપભાઈ, સાહિલ્યો, આ બધાય હજી એક પાર્ટી આવે છે. હવે આપણે જ્યાં કુકડાનું બનાવ્યું હતું ને એ થોડુંક ફારફેર કરી નાખી, કારણ કે એ અંદર જાય તો છે પણ હવે ખોટી વધારે જગ્યા રોકે, એટલે આ ખૂણો રહ્યો એની અંદર થોડીક વિશેષ તકેદારી હારે આપણે જમાવટ કરી દઈ. બતકનું હવે સિમેન્ટનું કરી નાખી, એટલે આ જો ટબ છે એ ખાલી કરી નાખી. અમારા હારા અઠવાડિયામાં આટલું આવું કરી નાખે, બગાડી નાખે. અને જો આ ઘણા સમયથી વરસાદ વરસાદમાં કુકડાઓને ફાયદો થયો છે. કીડીયું, જીવડા બધું જો આ કીડીયુંનો ભરપૂર ત્રાસ છે, એટલે આ બધી હવે સફાઈ થઈ જાય ને, એક જ ખાલી ખૂણામાં રાખી નાના એવા બે કૂતરા છે એમાંથી થઈ જાય અને મજા આવી જાય. અને ખૂણો આ સરસ છે, અહીંયા કુકડાને એને રહેવું હોય તો વાંધો ન આવે. અહીં નીચે ઓલી આપણે આ ટબની બોર્ડર કાપીને એ રાખી દીધી છે, એટલે અહીંયા પેક થઈ જાય. અહીંયા છાંયો જ રહે, થોડોક તડકોય આવે, પણ જાળવાનો ના તે ને એ બધો બહુ ફાયદો થાય. કૂતરા હેરાન ન કરીએ કાંઈ નહીં. તો હાલો હવે આગળ જોઈ બધું. તો મિત્રો જુઓ, આપણે બતકનું ખાલી કરી નાખ્યું, ખાડો થઈ ગયો છે રેડી. આ એ છાપરા કાઢી નાખ્યા. હવે થોડોક ફારફેર, આ જગ્યા ચોખ્ખી થઈ ગઈ, છાયાવાળી થઈ જાય. આ વારા બાંધેલા એ તોડી નાખીએ આપણે, એટલે આગળ રેડી. તો જુઓ આ અમારા આજે રાજુભાઈ અને નીલભાઈ, રાજભાઈ અને નીલભાઈ અત્યંત મહેનત કરી છે. આ ટબ ઉખેડવામાં પણ રાજભાઈના માર્ગદર્શન હેઠળ નીલભાઈની કામગીરી અંતર્ગત બતક સમાજની અંદર હરખનો માહોલ છે, કારણ કે આજ કંઈક નવું થવાનું છે. આ કુકડા બધા એટલે ભેગા કરી એવા કે આમાં થોડીક ઉધી નીકળી લાકડામાં, એ બધી ખવડાવવાની. <laughs> તો આ ફોજ હમણાં જો ત્યાં વર્ગી પડી ને તો મજા આવી જવાની. એટલે <laughs> થોડુંક આયા આવી જાય ને હમણાં, એ મહેનત તો કરે પણ ત્યાં આવતા નથી. આપણે પાંચ મિનિટમાં બધો સફાઈઓ કરી નાખે. એટલે આવું કરવાનું. જે આ પ્રાણી આવી રહ્યા મજા, મોબાઈલ વગર જીવવાની આ અદ્ભુત મજા છે. અને એટલે એમ ન કરો, ઉઠશે, તાલિયું ન પડો. આ બતકાન ખોટા લાવ્યા પણ ઈ નહીં ખાય, પણ ભૈરું ભૈરું લગાડીને તારે ક્યાં જવું? એટલે એ બીજી પાછી બીજી વાત એ અલગ હે કે હું ફોનમાં વીડિયો ઉતારું, એટલે હું ફોનમાં છું ટૂંકમાં. પણ એટલે જુઓ તમે આ ફોજને સરસ રીતે આપણે અહીંયા ખાવા માટે પ્રયત્ન કરે છે. પણ હવે એ નાખતો નહીં, બગડશે ઈ. ઈ કોઈ આવશે નહીં. બતક તમે ખોટા જ લાવ્યા. બતકા જાહે તો કુકડા આવશે ત્યાં. જવા દે એને બહાર, જવા દે. હવે કર દે બંધ. હમણાં જો ત્યાં ભામ ભેગી થાય. આમ આમ આવતો રાજુ, તું ત્યાં ઉભો રહે બસ. આમ ઓલી બાજુ. હવે આમ બે હાથ પોળા કર, ધીરે ધીરે હાલ. હા બસ, જો હવે નાખ, હવે નાખ ત્યાં. બસ બસ બસ, હવે પકડી લે.
આવું છે મિત્રો વાળી, આવો આનંદ. તો આ પાર્ટ ટુ ની અંદર આ બધી સાફ સફાઈ જો કાઢી નાખ્યું છે. હવે આપણે એક ખૂણો જ પેક કરવાનો છે. હાલો તો એની તરફ આગળ વધી પડીએ. બતક અહીંયા આપણે નવી જગ્યાએ રહે, આ ખાડો બૂરી નાખી એટલે છાંયામાં રહીએ ને એટલે શું છે પર ઓલો શેવાળ ન વરે અને બીજી કોઈ એને વિશેષ તકલીફ ન થાય. જો જીવ કેવા નીકળે છે અંદરથી, ડેટકો છે માટી કલર રાખો. હવે એ આટલું બધું પેક હતું ને એની અંદર એ ભાઈ રહેતો હતો, બોલો આ ગજબ વાત. એટલે અહીંયા હવે બતકાનું આપણે કરી નાખી વ્યવસ્થિત રીતે, એટલે એને વાંધો ન આવે. દીભાઈ પાણા રહેવા દે, દીભાઈ રહેવા દે, આ વયો જાહે. એટલે સરસ રીતે અહીંયા બતકનું થઈ ગઈ અને છાયા ઝાડવાની છાયા એની મજા આવે, શેવાળ જાજો ન વરે. તો આ સાથે મિત્રો થોડુંક પાણી પાઈ દીધું છે ઝીંઝવાને, આમ પીળો પડી ગયો હોય, વધારે પાણી લાગી ગયું હોય, પણ આજે ઓર્ગેનિક ખાતર નાખી અને સરસ પાઈ દીધો છે. જો થોડોક દેશી જુગાડ કરવો પડ્યો, આની વ્યવસ્થા કરવાની છે. હાલો હવે આગળ વિશેષ બતકના ખાડામાં હું કે છે ત્યાં પહોંચી. અડધે સુધી ખાડો પૂગી ગયો છે મિત્રો. બધા ભાઈઓ અને મિત્રો અને બધાનો સાથ સહકાર. આ બતક છે આશીર્વાદ આપશે આ બધાને, સાહિલિયાને, નીલભાઈને, રાજુને, ધ્રુવિકને. એક આશીર્વાદ લઈને વહી ગયા દીપભાઈ, એને પૂર્ણ આશીર્વાદ આવે, પૂરા નહીં આવે. કામ કામના ફોન આવશે પણ કામ નહીં મળે. જો રાજુ નવું કારખાનું કરશે તો એને હાલી જાહે, નીલભાઈ પોલીસમાં પાસ થઈ જાહે, ધ્રુવિકનો પગાર વધશે, સાહિલિયાને પોસ્ટ મળશે, બસ બધાને કાંઈક કંઈક થાય. તો આ બની ગયું છે હવે નવું ઘર, બતકનો સરસ ખાડો. હવે કડિયાભાઈ બોલાવે અને એની કેમ કે એવી રીતે આપણે એને કરી દેવું. બાકી હવે અહીંયા સાફ સફાઈ ને બધું એકદમ પરફેક્ટ અને રેડી થઈ ગયું. બતકા ખાવા માંડ્યા અને ધીરે ધીરે ખોળાઈ આનંદમાં છે. વર્ધા, યશસ્વી, રાજલ આ બધી જગ્યા ચોખ્ખી કરી દીધી, ભરી દીધું. આ ખાડો પેક થઈ ગયો. એટલે હવે ચાલો મળીએ આ પાર્ટ ટુ પૂરો કરી અને હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. ધન્યવાદ. ભારત માતા કી જય.